બે હાથ લે.
અને મારું વહુ જેવડી તમને ખબર હે?
બહુ આવે તો બહુ તારે શું છે, ચીવડી ન્યાની મોટી આવે તો બહુ તારે બુડા.
કાકા મારી વાત તો સાંભળો.
હા
મારે વહુ તો જોવી પડે ને, મારે કાળી ધોરી દાદી પાતળી.
હવે તારે શું કરે છે ચાલશે હવે તું જા ધ્યાન સા નાખતા હો.
ના, મારે નોવી પડે કાકા.
હું લખાભાઈ વાત કરી લઉં તમને, તું જા હો.
તમે વાત કરી લેજો, મારે વહુ જોઈ હો.
હાલો એ તો હું નવો ફોટો મંગાવું,
આ એ ફોટો મંગાવો.
ફોટો મંગાવું હોય.
હા, હું
હા તું ધ્યાન સા નાખતા હું લખાભાઈને ફોન કરું.
ડોબન ચા નાખતા હું હો.
હોય હોય હા હવ એ હારું.
સારું, હું નવદાન. સારું.
મારો છે હે કોમે વર્તી ગયો, ખાલી એક વાત કરીએ લગનની તોય.
એટલે દાદા આપણે ભેંસુજી બાજુ હોય ભેંસુ
હા હે ભેંસો આપણી હોય હોમે રે ને
એવું?
વાળે વાળે હોય.
સારું, હું જઉં તાન. સારું
આ હોય વાળે જ હટ આવજે પાછો હો.
સારું, હું જઉં હો.
એ હારું.
એ સારું.
લખાવા ફોન ફોન કરો દો હાલો તાન. એટલે ચોકડ હોય એને બધું વાગે
એટલે હા ફૂડો હું આવી ગયો તો તમે ફોન કર્યો.
એટલે લખાબા હા રામ રામ.
આવો રમ રમ.
બે બે બે. એટલે આપણે તમને ફોન કરું હું
એટલે હું આવી ગયો, તમે ફોન કર્યો હતો ફૂડો તાન.
તારે. એટલે બુડો કાર્ય રહ્યો ને કે માર છોકરી ફોટો જોવો છોડીને.
હા,
એટલે મુતકું બંધ થાને તારે તો હગું થઈ જોઈ જો ને.
કીધું તું મૂકું ડાયરેક્ટ જોન લઈને આવશું.
હું જ ને જો લઈને આપણ વાત થઈ જ છે ને.
તાણ તાણ કીધું ખરું તમને.
આ પેલો માર છોકરો ફોટો જોવો એમ કે હું છોડીમાં નહીં જોવાની કે એમ કે મારો આવશે
એટલે આ સુડી બુડિયા જમાનામાં ના જોવાની હોય, જી હોય પૈણવાનું કોમ.
તારે.
તાણ
મુતકું લક્ષ્મી આઈ સોલો કર્યો ને એટલે તો સોલો કરી લેવાય યાર તારે બુડો.
તાણે કર લેવાય સોલ્લો. તાણે તાણે
પણ આ તો માનતો નતો મુતકું હારે.
છોકરા આજકાલના છોકરા ના મોને. વાપરી જીગુભા, આજકાલના છોકરા ના મોને.
હા
શું કરવાનું કહો?
તો શું કહેવાય હોય નતું મન
આપણે પૈસા પૈસા કોઈ હાલવાનું નહીં હો, કશું જ નહીં.
કશું હાલવા નહીં મારા છે.
એમની
પણ એમને તો એવો રિવાજ છે યાર.
એવો રિવાજ એમાં કાંઈ ઊંધું હોય ને, ઊંધું રિવાજ એ બાજુ અમે પૈણવા આવે છે.
હા એટલે હોમાં નીરા પૈણો આવે અને તો પછી છોકરા લઈ જાય તો
ના, છોકરાનું હોય હમા ગોવા નહીં રે, સોડી હોય હાલવા આવે. ઊંધું આવે એ બાજુ. સોડી વાળા જોન લઈને આવે હોય
સોળ વાર જોન લઈને આવે અને આ પૈણ આવે અને કે આપણું ખાય.
હું હોય હોય કઈ પૈણા આવે, આપણું ખાય.
હા કે આપણું ખાઈને પૈસા રહે ને મેં છોડી આલી એવું એમ.
હા, એવું કરે રે. એ બાજુ એવું હોય બનાસકાંઠા હોમાં.
તો
સારું ના કહેવાય એટલું? અહીંયા અમે જોન લઈ જવાની, અમે કોને જોન લઈને આવે, ઊંધું સારું ના કહેવાય એવું?
સારું જ કહેવાય ને. આપણે તો સારું જ છે, સોડી આલી જાય એટલે ઘરે આવીને
તાણે થોડી કર્યા લીધે
આલી જાય એટલે સારું જ કહેવાય ને.
સારું જ કહેવાય ને.
તો અમે કે રહોડા વાળા કશું વાત નહીં કરી મેં તો કશું તાન.
ફોન બંધ કરી દેજો તમે.
હે એટલે બુડો આ તો સારું કરી મેં તમે કઢાયા ના કમ.
ઓય ફોન બંધ કરી દે. અને જઈજો તમારો છોકરો ખાસો ટાઈમ મને તો જોઈ થયો. જોઈ તમારે એવું પાવે છે?
હે એ છોકરો છે પેહું પાજો હોય. એટલે બુડો ટોપું હાથે ને હાથે મને કે પેહું પાઈ હાથે ને હાથે બુડો તાણે ટોપનો તો મહારાજા થઈ ગયો હોય.
એવું પૂછે એમ? ના હોય, એટલો બધો હરખમાં આવી ગયો.
હરખમાં આવી ગયો હે ને બુડો એવું કોમ કરે છે હવે તો. તાર જો ભેહું પાવાન સારવાર ભૂકા કાઢે હવે તો. અને હારો છોકરો પણ જબર હે, હરખ ભૂકા કાઢે હો, ભૂકા કાઢે હો.
હરખ બહુ હશે નહીં?
અને કોમ કહીએ નહીં ને એ કરી નાખે હોય તો રહોડા વાર ઓ હગાન વાત થઈ ગઈ.
એવું કોમ બહુ કરતો હશે નહીં? આ હગાની વાત કરીને એટલે કોમ બહુ કરતો હશે એ.
પણ એ બહુ તમે યાર હારા કહેવો જબર કહેવા લાજ દુબા તમે.
એટલે તાત્કાલિક હગું હતું, તાત્કાલિક કશું કે આવું જો બોન કોઈ નહીં, ડાયરેક્ટ જોન જ.
હે
મુકુમ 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 મારા ભાઈબંધ છે ને એને વાત કરવા દે, તમને વાત કરી તેમાં
તો સારું જ છે ને યાર. હા તો બુડો આ તો યાર લાખ રૂપિયાની વાત થઈ યાર.
તાણ
તારે બુડો હું હાલો તો રહોડા વાળા વાત કરી દઉં
રહોડા વાળા વાત કરજો. સાબા તો હું નહીં પીતો ના,
નહીં બીજા સા હારું અમે સાતો નહીં. હલો એટલે રહોડા વાળા બોલ્યા એટલે હું શું કહું ખબર હે, આપણે કારાની જોન છે બરોબર, કારાની જોન આવે. અલ્યા બુડો આ તો આપણે જોન લઈને જવાનું હોય, પણ કારો મારો છોકરો છે, હા જોન લઈને જવાનું હોય, પણ આ તો શું ખબર આ બહુ વિદેશમાં બનાસકાંઠા બીજા એ બાજુ તો ખગું કર્યું હે, વિદેશમાં રહી રહ્યા એમ બનાસકાંઠાના હે પણ વિદેશમાં રહે નહીં, બીજા દેશમાં રહે એટલે એમને રિવાજ ઊંધો હે કે
બીજા દેશમાં રહે. સોડી વાળા જોન લઈને હોય આવે.
છોડીવાળા જોન લઈને આવે હે. હવે જુઓ તેમ એ કે આવું તો એવું ના હોય એવું કે હેરાય
આ એમ કહો હોય કે હે બાજુ હે
એટલે હવે બુડો એવું છે તે શું એટલે જોન લઈને આવે કણ આવે હે, એટલે આપણે ખાવાનું હોય રહોડું કરવાનું, રહોડા સામાન જોવે, રહોડું બધું આપણે લાવી દઈએ.
ઊંધું હોય, ઊંધું હોય એટલે આપણે રહોડાનું જુએ બધું સામાન, મંડપ ને મંડપ બધું એમને હાલ તો મંડપ ને મંડપ બધું સોંપવાનું એમને.
એટલે તમારે મંડપ ને મંડપ બધું સોંપવાનું, મંડપ અને વહન ને બધું લઈને આવી જજો આપણે અહીંયા.
હવ એવું કહો.
આ તાત્કાલિક હોજ આવી જજો. હે
હોદ ના આવજો કાલ કે જોન આવે હે.
હું કાલ જોન આવે એટલે હોજના તમે આવી જજો. અને હાથ ભતેલી 10 ભતેલી જેટલા ભતેલી મીઠાઈ બનાવવાની હોય ને જે આવતી હોય ને બધું લાવી દો, તમને પૈસા તમારા રોકડા મળી જાય.
હવ જી મીઠાઈ હોય બધી લાવી દો મીઠાઈ.
હું કણ તમે પૈસાનું ટેન્શન લેતા જ નહીં.
હમ હું કણ મળી જાય.
હે પૈસા રૂપિયાનું ટેન્શન નહીં, તમને તો બધું મળી જાય.
હમ
એટલે આ બુડો મારા કારણ હગું કરી થઈ ગયું એટલે યાર વાત થતી છે પૂરી થઈ જાય. હે
તાત્કાલિક કે શું કે
તાત્કાલિક થઈ ગયું ને તાત્કાલિક ખર્ચો ખર્ચો કરી નાખવાનો. હે અમદાવાદ તમે ટેન્શન ના લો પૈસાનું તો. અને ડીજે વાળાનું કહી દઉં ભેગું ભેગું એમને હોય તો.
એ કહી દો, એ બેન્ડ બજાવ
હાલો, તમે ડીજે વાળા હે તો તમારા ભૈયાનું હે ને, તો ભાઈનું હોય તો એમને કહી દો તમે તાર ડીજેના જેટલા થાય એટલા હાલવા હે.
હાલ દેવાના, આપણે છોડી હાલવાના નહીં એટલે
બધા બધા હવ આપણે જો લઈ જવાની એટલે ખર્ચો બધું કોઈ નાખી દે, શું હતો ખર્ચો?
જાણે જાણે હું લાવી દેવાનું રમે નહીં છોડી વાળા.
હવ આપણે ડીજે હોજે રમવા જુએ ને, હોજે ડીજે રમવા જુએ એટલે ભૂકા કાઢે એવું ડીજે મંગાય, તમે લાવી દો.
હોદના રમવા જો ને કાલ જોન આવજો.
હોજે ડીજે, વહણ, રહોડું, સામાન, દાળ ભાત ને બધું, મીઠાઈનું બધું આવી જવું જ પડે.
હમ હમ
બધું હોજે આવી જાઓ લઈને, અને સવારે રાંધવાનું હોય, હોજે થોડું જમણવાનું હોય.
હમ.